સુરત રેલવે સ્ટેશન ગરનાળા પાસેથી બીઆરટીએસ બસમાં કિરણ હોસ્પિટલ જવા માટે બેઠેલા યુવકે પોતે ભાજપના ધારાસભ્યનો પુત્ર તરીકે ઓળખ આપી કંડક્ટરનો કોલર પકડી લીધો હતો અને લાખો રૂપિયાના નોટોના બંડલ દેખાડી રોફ જમાવ્યો હતો. આ દરમિયાન એક ફોટો પણ બતાવ્યો હતો. ત્યારે શું છે આખો મામલો, જોઈએ આ અહેવાલમાં. સુરત સિટી બસ અને બીઆરટીએસ બસમાં ડ્રાઈવર અને કંડક્ટરો સાથે માથાકૂટ થવાની ઘટનાઓ સામાન્ય બની ગઈ છે. ત્યારે ગઈકાલે સુમુલ ડેરી રોડ પર સિટી બસના કંડક્ટર સાથે એક મુસાફરે ઉગ્ર બોલાચાલી કરી રોફ જમાવ્યો હતો. તેણે કંડક્ટરનો કોલર પકડી દાદાગીરી કરી હતી. કંડક્ટરને લાખો રૂપિયાના નોટોના બંડલ દેખાડી હું ધારાસભ્યનો છોકરો છું, થાય એ કરી લેવું તેવું પણ કહ્યું હતું. કંડક્ટરે જ્યારે તેને કોલર કેમ પકડે છે એ પ્રકારની વાત કરતા તેણે પોતાની ઓળખ ધારાસભ્યના પુત્ર હોવાની આપી હતી અને જે બેગ લઈને બસમાં ચડ્યો હતો તેમાં લાખો રૂપિયા હોવાનું કહ્યું હતું. યુવાને કંડક્ટરની સામે રોફ જમાવવા માટે બેગની ચેઇન ખોલી અંદરથી રૂપિયા 500ના બંડલ બતાવ્યા હતા અને કહ્યું હતું કે તું મને ભિખારી સમજે છે. આ સમગ્ર વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વાતચીત દરમિયાન ધારાસભ્યનો છોકરો છું તેવું યુવક કહે છે, ત્યારે એક ફોટો બતાવે છે, જે ફોટોમાં કોર્પોરેટર પરેશ પટેલ દેખાઈ રહ્યા છે. આથી બમરોલી ઉધના નોર્થના કોર્પોરેટર પરેશ પટેલે ખુલાસો કર્યો છે કે બસ કંડક્ટર સાથે અશોભનીય વર્તન કરનાર યુવક સાથે મારે કોઈ સંબંધ નથી.
તું મારો કોલર કેમ પકડો પેલા એ કે.
હે, તું મને ભિખારી સમજેસ?
સૌથી પહેલાં તું મારો કોલર, તારા ભાઈ મારે હું ભિખારી સમજવું, મારે હું પૈસા જોવું હે?
હે,
તું પેલા કે મારો કોલર કેવી રીતે પકડો તું? તું ગલે કે કોઈનો બી છોકરો હોય.
આ રીતે પકડ્યો, આ રીતે પકડ્યો.
ઓ ભાઈ, ઓ ભાઈ, કોલર ઉપર કોઈ દિવસ હાથ નહીં નાખો, સૌથી પહેલાં જ કહી દઉં. અહીંયા ઊભો ઊભો પોલીસ બોલાવી લેવા, પહેલાં જ કહી દઉં છું મેં.
બોલાય બોલાય.
હા, બોલાવી લેવા.
પરેશભાઈ સોજિત્રા ધારાસભ્યનો છોકરો છે, બીજેપી નો કહી દેતા.
કોણ છે તું? કોણ છે તું?
તમારો બાપ બતાવ્યો તને કે નહીં બતાવ્યો?
તો તારા બાપા જે બી હોય, તારા બાપા જે બી હોય, તું મારો કોલર કેવી રીતે પકડે ભાઈ? તું મારો કોલર કઈ રીતે પકડે?
ઓળખે?
તો આને ઓળખીને મારે શું કામ? તું મારો કોલર કઈ રીતે પકડો એ કે. ચાલ, સાઈડમાં જ ઊભો હતો, બોલતો જ નહીં.
દરવાજામાં કેમ ઊભો તો? વરસાદ ચાલુ છે ને દરવાજામાં ઊભું રહેવાનું છે?
મેં તને એવું કીધું કે આગળના ગેટથી ચડવા લાગજે, બરોબર?
તારું પોલીસ સ્ટેશન જ્યાં હોય ત્યાં ફોન કરી દે.
તાર તું ફોન કરતે ને ભાઈ, પણ તું મારો કોલર કઈ રીતે પકડો પેલા એ કે. કોલર કઈ રીતે, હું કામ પકડો તે?
અરે કીધું તો ખરો, પકડ્યો તો પકડ્યો. રસ્તામાં ઊભો તો એટલે પકડ્યો.
હા, રસ્તામાં હું કામ ઉપર ચડીને હું કામ પકડતો હતો?
તો એ ભાઈ આને સમજાવ.
અને તું જે બી હોય, તું જે બી હોય, તું હમણાં જ પેલા જે બી ઓન ડ્યુટી છું મેં, મારો કોલર કઈ રીતે પકડી?
તો ઓન ડ્યુટી હોય, ધારાસભ્યનો છોકરો છું.
અરે ધારાસભ્ય જો તેને ઓન ડ્યુટી છોકરા પર હાથ કેમ ઉપાડે છે? કોલર કેવી રીતે પકડે છે તું?
ક્યાં હાથ ઉપાડ્યો?
તે કોલર કેમ પકડો? ઓન ડ્યુટી છું મેં અત્યારે, ઓન ડ્યુટી છું મેં અત્યારે હાલમાં.
રસ્તામાં ઊભો તો એટલે. કર તારા ઇન્ચાર્જને ફોન કર.
હા, કોણ કર, ઊભો રે.
યુવક વિડીયોમાં પોતાના મોબાઈલમાં ફોટો બતાવી કહે છે કે હું ધારાસભ્યનો છોકરો છું, પણ તે ફોટો તો કોર્પોરેટરનો નીકળ્યો છે. આથી બમરોલી ઉધના નોર્થના કોર્પોરેટર પરેશ પટેલે ખુલાસો કર્યો છે કે બસ કંડક્ટર સાથે અશોભનીય વર્તન કરનાર યુવક સાથે મારે કોઈ સંબંધ નથી. હંસા ટ્રાવેલર્સ કંપનીની સિટી બસના કંડક્ટર સાથે બોલાચાલી થઈ હતી, તેમાંય મારો ફોટો બતાવીને સંબંધિત તરીકેની ઓળખ આપી રહ્યો છે.
આ વાયરલ વીડિયો મારી પાસે પણ આવ્યો હતો અને મારા દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આ બાબતે કાર્યવાહી કરવા માટે પણ જાણ કરી દેવાઈ છે.
મારા નામથી એક વીડિયો હમણાં વાયરલ થયો છે, જેની સાથે મારે કોઈ પણ પ્રકારના સંબંધો નથી. આ વ્યક્તિને ઓળખતો પણ નથી ને એના ઉપર મેં જ બીઆરટીએસની અંદર અંસાર ટ્રાવેલ્સની જે બસ છે એ 402 કે 23 નંબરની બસની અંદર આ વાયરલ થયેલો વીડિયો મારી પાસે આવ્યો છે. આની સાથે અમારે કોઈ લેવા દેવા નથી. એમની પર કાયદેસર કાર્યવાહી કરવા માટે મેં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ જાણ કરી દીધી છે.
Bureau report, S24 news, Surat.